સૌપ્રથમ વાત કરવી છે અમદાવાદની. અમદાવાદમાં કર્ણાવતી ક્લબ પાસે ચાલીસ લાખ રૂપિયાની લૂંટ થઈ છે. આંગડિયા પેઢીનો કર્મચારી લૂંટાયો છે. બાઇક પર આવેલા બે ઇસમો ચાલીસ લાખ રૂપિયા લઈને ફરાર થઈ ગયા. સમગ્ર મામલે પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી. સીમા હોલ પાસેથી આંગડિયા પેઢીમાંથી રૂપિયા લીધા હતા. શેલ્બી હોસ્પિટલ પાસે બાઇક પર આ લૂંટારુઓ આવ્યા હતા. અમદાવાદમાં કર્ણાવતી ક્લબ પાસે ચાલીસ લાખ રૂપિયાની લૂંટ થઈ છે. આંગડિયા પેઢીનો કર્મચારી લૂંટાયો છે. બાઇક પર આવેલા બે શખ્સો ચાલીસ લાખ રૂપિયા લઈને ફરાર થઈ ગયા છે. સમગ્ર મામલે પોલીસ ઘટના સ્થળે તાબડતોબ દોડી આવી હતી. સીમા હોલ પાસેથી આંગડિયા પેઢીમાંથી રૂપિયા લીધા હતા. શેલ્બી હોસ્પિટલ પાસે બાઇક પર લૂંટારૂ આવ્યા હતા.
लगभग शाम से छः से सात बजे के बीच में एक श्याम सुंदर करके बिजनेसमैन है, ये ये गाड़ी में कुछ चालीस लाख जैसा कैश लेकर जा रहे थे, तो बाइक पे कुछ लोगों ने इनकी गाड़ी रुकवाई पंचर बोल के। इन्होंने साइड में गाड़ी रोकी पंचर देखने के लिए, तो बैग ले गए वो दरवाज़ा खोल के। ये वारदात हुई है शाम सात बजे के आसपास। अभी कार्रवाई में सी सी टी वी फुटेज वगैरह देखा जाएगा। अगर फ़ोन फ़ोन यूज़ करते हुए दिखते हैं तो फ़ोन का एनालिसिस वगैरह होगा और एफ एस एल की टीम भी आई हुई है और आगे की तपास जारी है। एक बैग बता रहे हैं अभी कंप्लेनेंट, उसमें चालीस लाख कैश है ऐसा न्यूज़ है, बाकी जो है तपास का विषय।
ત્યાંથી પૈસા લઈને આવતો હતો, રસ્તામાં બે જણાએ મને ટ્રેપ કર્યો. એક જણાએ તો એગ્રેસિવલી મારી ગાડી દબાવી અને મને કીધું કે, મને એવું લાગ્યું કે મારી ગાડી કદાચ એને અડી ગઈ હશે, એટલે મેં ઊભી રાખ સ્લાઇડ ધીમી કરીને પૂછ્યું કે ભાઈ શું છે? તો કે ગાડીમાં પંચર છે એમ. મેં ધ્યાન ના આપ્યું, મેં જવા દીધી. આગળ બીજા જણાએ મને એગ્રેસિવલી કીધું કે ગાડી ચલાવતા નહીં આવડતી, પંચર છે તો એ ચલાવે છે. એટલે અહીં આગળ રાખીને મેં ઊભી રાખી ગાડી, જોયું તો પંચર હતું અને આગળ મેં પૈસાની બેગ હતી એ થોડીક નીચે ફૂટમાં રાખી અને પંચરનું કરવા ગયો અને નીચે ખોલવા માટે થોડુંક કર્યું, પણ થોડોક ઊંચો થયો તો આગળનો ગેટ ખુલ્લો હતો અને તરત જ મેં જઈને જોયું તો બેગ ગાયબ થઈ ગઈ હતી. ચાલીસ લાખ રૂપિયા આંગળીયાથી. હા, મને જે રીતના જે રીતના ટ્રેપ થયો ટ્રેપ થયો એ પ્રમાણે એવું જ લાગતું હતું. બે જણાએ વચ્ચે કીધું કે ગાડીમાં પંચર છે, એક જણાએ એગ્રેસિવલી કીધું કે પંચર છે, પણ ગાડી થોડીક વધારે તેડાતી હતી એટલે મારે અહીં ઊભી રાખવી જ પડી.
આનંદનગર અંજની ટાવર પાસે સાંજે સાડા છ વાગ્યાના સુમારે ચાલીસ લાખ રૂપિયા બેગ ભરેલી લૂંટની ઘટના સામે આવી છે. જોઈ શકાય છે કે બિલકુલ આનંદનગર વિસ્તારમાં અંજની ટાવર પાસે જે ઇનોવા ગાડી છે તે જે છે અહીંથી એક વેપારી લઈને પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન જે છે બે બાઇક સવાર શખ્સો આવ્યા હતા. તેમણે કહ્યું હતું કે તમારી ગાડીમાં પંચર છે. જો કે તેમણે ધ્યાન ના આપ્યું, પરંતુ ફરીવાર તેમાંથી જ એક વધુ વ્યક્તિએ તેમને આગળ જતા ટકોર કરી, તમારી પંચર છે. એટલે તેઓ જ્યારે પાછળ પંચર જોવા આવ્યા ત્યારે તેઓ જે છે આગળની સીટ ઉપર પડેલી બેગ જે હતી તે બેગ લઈને અને બંને જે બાઇક સવાર હતા તે જે છે ફરાર થઈ ગયા છે. હાલ ઘટના સ્થળે જોઈ શકાય છે કે જે પોલીસ કાફલો છે, આનંદનગર પોલીસ સ્ટેશનના અધિકારીઓ, ડીસીપી, એસીપી સહિતનો કાફલો અહીં આવી પહોંચ્યો છે. સમગ્ર જે ઘટના છે તેની તપાસ શરૂ કરી છે. જે વેપારી હતા તેઓ જે છે સીમા હોલ પાસેથી બે આંગડિયા પેઢીમાંથી વીસ વીસ લાખ એટલે કે ચાલીસ લાખ રૂપિયા કેશ લઈને નીકળ્યા હતા અને જ્યારે તેઓ અહીં જ્યારે અંજની ટાવર આનંદનગર ખાતે પહોંચ્યા ત્યારે જે છે કે તેમને બે બાઇક સવારોએ આતર્યા હતા અને અલગ અલગ બહાને તેમને બે વાર રોક્યા કે તમારી ગાડીમાં પંચર છે, અને અંતે જે છે લૂંટ કરી અને ફરાર થઈ ગયા છે. અને હાલ જે છે પોલીસ ઘટના સ્થળે પહોંચી અને સમગ્ર ઘટનાની હકીકત શું છે, આરોપીઓ ક્યાં છે, અલગ અલગ ટીમો બનાવી તેમને પકડી પાડવાનો જે કાર્યવાહી છે તે શરૂ કરવામાં આવી છે. કેમેરા પર્સન મનીષ દવે સાથે સંજય જોશી, Gujarat First, અમદાવાદ.